છે ફોટોશૂટ કરવા માટે. તો મેં કીધું તમે જઈ આવો ને. તો મંદિર આ રીતનું મસ્તનું મંદિર છે ને બધા જે બેઠા છે. તો
bholanath નો તહેવાર છે મિત્રો. આજ સોમવાર હતો શ્રાવણ પેલો, એટલે અમે મિત્રો પેલા.
હા હા ભાઈ, બુલેટ કાઢો. મારા ભાઈને શોખ છે બુલેટનો, મેં કીધું કાંઈ નહીં, હાલો હું કરી વાર છે જમવાની, રીલ્સ ઉતારે એવી તો જોવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો પહેલાં તો તમે બધાને ગુડ મોર્નિંગ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો જો તૈયાર થઈ ગયા છીએ આપણે અત્યારે બહાર જવા માટે. તો જો અત્યારે જવાના છે એ બહાર, તો ઘરેથી નીકળી ગયા છે ને જો બુલેટ પડ્યું છે આપણે સામું. પેલા દુકાને ગયો તો દુકાને જઈને આવ્યો, દીવાબત્તી કરીને સાફ સફાઈ કરીને પછી હું આવી ગયો તો અત્યારે ઘરે. અને હવે જવાનું છે મારે બહાર. તો જો અત્યારે ઘરે કોઈ છે નહીં, બધા બહાર ગયેલા છે ને આપણે પણ પહેલાં અત્યારે જવાનું છે દુકાને અને પછી પાછું નથી જવાનું છે મંદિરે મહાદેવના દર્શન કરવા માટે. અને પછી એવું લાગશે તો ક્યાંય જઈશું બહાર. તો ફેમિલી બના રહેજો આપણા બ્લોગમાં. અને આપણી ચેનલ પર જે નવા આવ્યા છે તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને પ્રેસ કરજો ફેમિલી. અને આપણે નવી નવી અપડેટ તમને મળતી રહેશે. તો અત્યારે વિચારીએ ક્યાં જઈએ એમ. અને આ ફેમિલી, આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે, પવિત્ર શ્રાવણ માસ. તો તમને બધાને પહેલાં તો હેપી શ્રાવણ માસ, મતલબ શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના એવું કહેવાય કંઈક. તો ફેમિલી કાંઈ નહીં, જો બુલેટે પહોંચી ગયા છે, બુલેટ લઈને પછી હવે નીકળીએ. હવે ક્યાં જવાનું કંઈ બહુ નક્કી નથી, પણ કંઈ નહીં, જાશું ત્યાં તો તમને ખબર પડશે. તો આગળ આગળ તો જોઈએ રહેજો આપણા વિડીયોમાં, બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો ફેમિલી જો અત્યારે અમે ફાઇનલી અત્યારે દીવડા પ્રગટાવીને પછી હવે નીકળી ગયા છીએ. હવે અત્યારે હવે જમવાની થોડીક વાર લાગે એવું છે, તો અમે જઈએ છીએ, બુલેટ સામું પડ્યું છે. તો ક્યાં જવું ભાઈ આપણે?
આપણે ફોટા પાડવા જાય.
હે ફોટા અને રીલ્સ ઉતારી લઈએ કેમ? ને અમારા પિયુષભાઈ જો સુરતથી આવીને માવો ખાઈ માવો લઈને આવ્યા છે અહીંયા. આવ આવ બે હાલ અહીંયા, તમારા ખાસ સબસ્ક્રાઈબર છે એ. ક્યાં ગયો છો? હાલો ભાઈ, તો સાવી આવ કાઢો, હાલ્યો.
બુલેટ.
હા ભાઈ, બુલેટ કાઢો. મારા ભાઈને શોખ છે બુલેટનો, મેં કીધું કાંઈ નહીં, હાલો હું કરી વાર છે જમવાની, રીલ્સ ઉતારે એવી તો જોવે બેસી ગયા છે. પિયુષ આને આવડે તો છે ને?
હવે પહેલી વાર છે, જોઈજો તમે, નહીંતર લઈને વયો જાય ડાયરેક્ટ.
જોજો તું ભાઈ લઈને ડાયરેક્ટ સુરત વયો જાય અહીંથી.
ના ના ભાઈ, આમ જવું કે આપણે આમ જવું?
તો ક્યાં આપણે આમ જઈએ, હવે આમ જઈએ.
આમ જવું કામ?
ત્યાં તારે ફોટા પડો ને?
હા,
હા તો એ ઓલી બાજુમાં વ્યા જાય, અહીંયા સારું આવે એમ છે. લઈ લે, ઘેરમાંથી કાઢી ને શીખવાડ પિયુષ એને શીખવાડ.
આવડે તો જ તે હો, નહીંતર
હા એમ આવડે તો જો ભાઈ.
તું ટાળી દે કોક.
શરમાય છે થોડોક એવું છે, પણ કાંઈ નહીં, એને શરમ લાગે, નવા નવા આવ્યા એટલે. સાપ બની છે અત્યારે, શરૂ કરી નાખો. આ ન્યૂટનનો એન આવશે, ગેરમાં હશે નીચેથી.
હેઠે પડે કૂપે.
હા, એક બધા હેઠે, બસ હવે એક ઉપર લઈ લે છે આમ તો. બસ હવે ન્યૂટન આવી ગયો, આમાં નથી આવ્યું હજી, હજી એક વાર હેઠે કરો. બસ હવે એક સેજ ઉપર આવી ગયો.
હા, આવ્યું.
તો હલો, આ આપણે શીખવાનું છે કે આપણે બેહવા નથી એની વાંહે, એની વાંહે નથી બેહવાનું હો.
હવે આપણે પછી આ પેલા નહીં હો ભાઈ.
નહીં, અમને બધાને શું છે બીક લાગે. હવે જો હોર્ન મારે, એને ડાયરેક્ટ હોર્ન માર્યો સેલેબની જગ્યાએ.
આ કેમ નથી થતું? આ કેમ નથી થતું?
તો કઈ નહીં ફેમિલી, બને રહેજો બ્લોગમાં. આ ભાઈને ફોટા બોટા પાડાશે, રીલ્સ ઉતારી છે, તો એની હારે જાય અને પછી આપણે મળીએ થોડી વાર એને. તો ખાસ કરીને બ્લોગમાં બને. એ ભાઈ જો એ હોર્ન મારે છે ને આવડતું ન હવે.
પેલા ભાઈ કયો તો
તો ફેમિલી જો ધીમે ધીમે જાય છે, વરસાદ શરૂ થઈ ગયો હે. અને જો ભાઈ ટ્રાય કરે છે શીખવાની, ને આ ભાઈ ફોટોશૂટ કરે છે, રીલ બનાવે છે, ને હું એની પાછળ પાછળ જાઉં છું. બહુ રેસ ન દે, બસ ફોટા ફોટા પાડો મેં શરૂ. વાહ ભાઈ બન વાહ. હવે એને છે ને અહીંથી પાછળ વાળે ને સ્લો મોશન, ભલે વાંધો નહીં રહ્યો. તો ફેમિલી જો અમે આવી રીતનું કંઈક અમારું લોટેશ્વર મંદિર છે, તમે જોયેલું છે આગળના વિડીયોમાં, અને છતાં પણ તમને બતાવશું. તો ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે. તો ભાઈને ફોટા બોટા પાડવા છે, કારણ કે અહીંયા થાળ છે લોટેશ્વર માટે એટલે આવેલા છે. અને શું કે સુરતથી બધા આવ્યા છે ભાઈબંધો બધા. જો આ ફોટોશૂટ કરે છે, જો એના ફોનમાં તમે જો આવી રીતનો કંઈક ભાઈ ફોટોશૂટ કર્યો છે. વાહ લાગ્યા જ કરે ક્યાં.
ઓકે ઓકે. ન્યાત પેલા તો આપણો
હવે આને આપી દે, આને ફોન આપી દે બા.
ત્યાંથી જ તે એ બાજુ તારે હાંકવું છે?
હાંકવાનું છે તારે?
નથી ભાઈ, એને ક્યાં આવડે છે?
આવડે? એ તને બુલેટ નથી આવડતું? તો કઈ નહીં ફેમિલી, આપણે એની સાથે ફોટો શૂટ કરીએ, પણ વરસાદ આવે છે તો ફોન મૂકી.
હાલો ભાઈ, તમે.
ફેમિલી જો ફાઇનલી અમે જમી લીધું અને હવે ફ્રી થઈ ગયા છીએ, તો રીલ્સ શૂટ કરી લીધી હતી. અને પછી જો ભાઈ બની જાય છે ફોટો શૂટ કરવા માટે, તો મેં કીધું તમે જઈ આવો ને. જો મંદિર આ રીતનું મસ્તીનું મંદિર છે ને બધા હજી બેઠા છે. તો ફેમિલી જમી લીધું છે અને હવે જવું છે દુકાને. તો કાંઈ નહીં, બ્લોગ બનાવી લે, બ્લોગ શૂટ કરી લે અને પછી નીકળું ફેમિલી, એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, બનાવી રહ્યો છે આપણા બ્લોગમાં. અને આજે મજા એવું છે, મતલબ શ્રાવણ મહિનો છે એટલે પહેલો સોમવાર છે, પણ વરસાદ શરૂ છે, વરસાદ કંઈ બંધ થતો નથી, ઝરમર ઝરમર આવે જ છે એવું છે. તો એ ફોટા પાડવા ગયા છે, તો અહીંયા સુધી પેલા ફોટા પાડી અને પછી પાછા આવ્યો. તો બનાવી રહેજો આપણો બ્લોગ. અત્યારે વાગી ગયા છે 7 ને જો આપણે અત્યારે જો અત્યારે ખાસ સબસ્ક્રાઈબર આપણા ખાસ મિત્રો 7 વાગી ગયા છે અને આવી ગયા છે.
તો ક્યાં હતો તું અત્યારે?
હું તારે ઘેર લઈને આવ્યો છું મિત્રો. તો તમે સવારમાં જતા લોટેશ્વર મહાદેવ. આજ
ધીમે ધીમે બોલ તું, ધીમે ધીમે બોલ.
bholanath નો આજ તહેવાર છે મિત્રો. આજ સોમવાર હતો શ્રાવણ પેલો, એટલે અમે મિત્રો પેલા ભોળાનાથે જતા દર્શન કર્યા મિત્રો.
હા, દર્શન કર્યા
ને અમે ધવલ બાપુ બધા વ્લોગ બનાવેલો છે મિત્રો. એ વ્લોગ કાલ લાવવાનો છે મિત્રો. તો બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો. વિડીયોમાં બનાવી રહેજો.
અને આમાં શું કહેવાય, આમાં આવા નવા વિડીયોમાં જોતા રહેજો કે તો.
હા, આવા નવા વિડીયો મારા આવતા રહેશે, બન્યા રહેશો. તમે વિડીયો જોઈ રાખજો મિત્રો, લાઈક કરજો, લાઈક ન કરો તો કોમેન્ટ કરજો, કાંઈક કરજો મિત્રો.
અને આ શ્રાવણ મહિનો હતો એમ તો બધી વાત તો કર પેલા, હમણાં આગળ કીધું લાટ બધું બોલવું તારે, હવે બોલી જાય ને. હવે
આ શ્રાવણ મહિનો હતો મિત્રો. તો તમે બધા વિડીયો સોમવારે સોમવારે એવા કરશે વિડીયો નવા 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 મિત્રો રોજ આવશે મિત્રો.
રોજ આવશે વિડીયો અમને હર
તો વિડીયો તો લાઈક કરજો, શેર કરજો, જોઈ રાખજો.
અને જોઈ રાખજો.
પૂરું.
તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે 10 ને આજે મોડું થઈ ગયું છે કારણ કે કામમાં ને કામમાં હતા એટલે. જો કે આજે તો થાકી ગયા હતા પણ તોય મોડું થઈ ગયું છે. ને આજે અમે ગયા હતા આપણે અમારા મિત્રની ભાઈબંધ બધા ખાસ સુરતથી આવ્યા હતા અને છે મારા જ ગામના, પણ લોટેશ્વર મહાદેવ મંદિરે થાળ હતો એટલે એવું બધું હતું તો એમાં કામમાં હતું. તો અહીંયા શું છે, અહીંયા આવે એટલે પછી આપણી સિવાય બીજે ક્યાંય જાય નહીં. મને ફોન કેટલા કર્યા એણે, મેં તું કાંઈ નહીં સારું વાંધો નહીં હાલ જાવો ને. આવ્યા પછી ત્યાં એની હારે જ હતા. કેટલા વાગ્યા કઈ નક્કી જ નહોતું એવું છે. પછી ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો હતો, પછી કઈ બ્લોગ બનાવવા કે ગયા નથી એવું છે. ને હવે કઈ નહીં, જો 10 વાગી ગયા છે તો હવે બધું પેક બેક કરી અને પછી જઈએ આપણે ઘરે. તો ફેમિલી આ આપણા બ્લોગ અહીં પૂરો કરો છો એટલા માટે તો આપણી ચેનલ પર ખાસ કરીને જે નવા આવ્યો છે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો ફેમિલી. તો મળશું આવવાના બ્લોગમાં અને બસ અત્યારે એટલું ને જય શ્રી રામ બધાને. તો બ્લોગ કેવો લાગ્યો કહી દેજો અને ફેમિલી સપોર્ટ કરતા રહેજો. તો કઈ નહીં, બસ બાય બાય.